ઓલે મિત્રો, કેટલી બધી ગાયો ને આ કાગબાઈ માની ધારે અમે આવ્યા છીએ. આજ કાગબાઈ માના દર્શન કરવાના છે. તો મિત્રો, હમણાં બધું શરૂ કરીએ આપણે. વિડીયોનું ટાઇટલ જોતા જ તમને લાગ્યું હશે કે માતાજીના ખાસ દર્શન કરવાના છે આપણે. અને આ સ્થળ ક્યાં આવ્યું એ બધી વાત હમણાં તમને વિડીયોની અંદર કરું. હાલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં મજામાં હશો? અને આજે મિત્રો અમે આવ્યા છીએ તળાજા તાલુકાના બાબરિયાત ગામે. તો બાબરિયાત ગામે એક ધારની માથે આ કાગબાઈ માના બેસણા છે અને કાગબાઈ માનું સરસ મજાનું મંદિર છે અને માતાજીનું મંદિર આજે આપણને બધાને દેખાડવાનું છે મારે. અને સામે જો આ પ્રવેશ ગેટ બતાય છે અને એ ગેટ ઉપર લખેલું છે કે કાગબાઈ માની ધાર બાબરિયાત. અને કાગડી સ્વરૂપે માને અહીંયા ઘટના જે કાંઈ બનેલી છે એની બધી વાત તમને કરવાની છે. પરંતુ પહેલા આપણે આ મંદિરના અને કાગબાઈ માતાજીના દર્શન કરી લઈએ, પછી આપણે બધી વાત કરીએ. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી.
જો મિત્રો, આ પ્રવેશ દ્વાર છે અને અહીંથી આપણે ચાલીને આ ટેકરીની માથે જવાનું છે, તો આપણે ચાલતા જઈએ. અને મિત્રો, આજે અહીંયા અચાનક અહીંથી નીકળવાનું થયું અને મને વિડીયો બનાવવાનું મન થયું, એટલે ઘણા સમયથી આપણા ધ્યાનમાં જ હતું આ સ્થળ અને હું અવારનવાર અહીંથી નીકળું જ છું મિત્રો, પણ મારી મોટી ગાડી હોય છે એટલે મોટી ગાડીમાં આપણે કોઈની વર્ધી લઈને નીકળેલા હોય ને ત્યારે આપણી પાસે ટાઈમ ન હોય. જુઓ તો આપણે આ ટેકરી માથે જવાનો રસ્તો અને આપણે જઈએ છીએ. જો આ આરસીસી બનાવેલો છે. ટેકરી બહુ ઊંચી નથી મિત્રો, પરંતુ નાની એવી ટેકરી છે રસ્તાના કિનારે જ. અને આ આવેલું છે અમારા તળાજાથી ટાણાવાળા રસ્તે ચાલીએ ને આપણે, એટલે રોયલ ગામ પછી બાબરિયાતનું પાટિયું આવે મિત્રો. એ પાટિયાની આગળ થોડુંક જ દૂર પાંચસો મીટર જેટલું આ ટેકરી રસ્તાના કિનારે જ આવેલી છે. અને એ પછીનું ગામ આવે હબુકવડ. અને જો મિત્રો, તો આપણે માથે પહોંચી ગયા છીએ ને થોડોક ખેતરોનો નજારો પણ તમને હું પછી બતાવીશ. જો મિત્રો, આ ટેકરી ઉપરથી પેલો ગેટ છે ને, આપણે હમણાં એમાંથી આપણે પ્રવેશ કર્યો હતો એ ગેટ છે આ. અને ગેટેથી આ રસ્તો આવ્યો છે, ગેટની બાજુમાં જ રસ્તો છે આપણે ટાણા વરલ વાળો, એટલે તળાજાથી ટાણા જવાય રોયલ થઈ. અને જો આ નીચે બધો ખેતરોનો નજારો. જો મિત્રો, અહીંથી સામે તળાજાનો ડુંગર બતાય અને બાજુમાં જે આ ટાવર બતાય ને રોયલ ગામ છે. હવે અહીંથી દૂર નથી બહુ, અહીંથી ત્રણેક કિલોમીટર છે, પરંતુ આ જે બતાય ને તળાજાનો ડુંગર છે મિત્રો અહીંથી. અને સરસ મજાની હરિયાળી આ ટેકરીની આજુબાજુ આવેલી છે અને આ ટેકરી માથે કાગબાઈ માનું મંદિર છે. અને હવે આપણે મંદિરની બાજુમાં જ અહીંયા ઊભા છીએ અને હવે થોડી વારમાં આપણે મંદિરના દર્શન કરીએ. શું મિત્રો, હા, અમે માતાજીનું મંદિર આવી ગયું છે અને આપણે જઈએ. ચાલો મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ ને આ છે ને બાપુનો રૂમ છે. અહીંયા બાપુ હાલમાં હાજર નથી, મેં પૂછ્યું તો કે બાપુ તળાજા નીકળી જાય એવી વાત કરી છે, પરંતુ જો સામે અહીંયા બાપુ રહે છે. આ બાપુના નિવાસ સ્થાન છે અને જો પૂજ્ય સોનલમાનો ફોટો છે ભાઈ, ચારણ દેવી સોનલમાનો પણ ફોટો છે. અને પિંગળસિંહ પાતા નરેલા, પછી અન્ય કરણી માતાજીનો રાજસ્થાનમાં એ પણ ફોટો છે અને રૂપલમાનો ફોટો છે, પછી કાગવાઈમાનો પણ ફોટો છે અહીંયા. અને આ છે એ બાપુને બેસવા માટેની ગાદી છે અને અહીંયા એમનો રૂમ છે આ. તો હવે આપણે મંદિરના દર્શન કરતા પહેલા અહીંયા માતાજીની માનતાઓ અને એવું બધું થતું આવ્યું છે, તો એના માટેનો એક રસોડાનો ઓરડો આપણે જો સામે બાજુ આ સરસ મજાનો રસોડાનો ઓરડો છે અને સરસ મજાના પીપળાનું ઝાડ છે આ નાની એવી ટેકરી માથે. જુઓ મિત્રો, આ આ કાગબાઈમાનું મંદિર છે સામે અને આપણે ત્યાં જઈ દર્શન કરીએ. જો આ યજ્ઞકુંડ બતાય અને આ કાગબાઈ માનું મંદિર છે. અહીંયા શ્રીફળ વધારવાનું આ માતાજી અને અગરબત્તી પણ છે અહીં ખૂતાડાય. જો મિત્રો, પહેલાનું આ જૂનું થાનક છે મિત્રો. અહીંયા માતાજી કાગબાઈમાં બળી ગયા હતા, એની ઘટના ભગત બાપુએ કાગવાણી ભાગ હાથમાં જણાવેલ જ છે, આપણે વાંચેલું છે અને યાદે છે, પરંતુ બાપુ અહીંયા હાજર નથી એટલે બાપુ પાસે આપણે કહેવરાવાનું હતું. બાપુ મારા જાણીતા હતા, પરંતુ હવે થોડી વારમાં આપણે એની વાત કરી દઈશું. તો મિત્રો, પ્રવેશ કરીએ આપણે મંદિરની અંદર. તો આ સરસ મજાનું આ રીતનું અંદરનું કંઈક મંદિરનો નજારો છે, નગારું, ઘંટ અને જો મિત્રો માતાજીનું આ સામે દેખાય ને મંદિર છે. અહીંયા મિત્રો માતાજીને હાથને પગને એવું ચડાવવામાં આવતું છે, જો લાકડાનું અહીંયા પડ્યું છે. તો મિત્રો જો આ મંદિરની અંદર માતાજીના ફળા રૂપે સ્વરૂપે માતાજી અહીં બિરાજમાન છે અને હાલમાં મિત્રો લાઇટ વહી ગયેલી છે અને અહીંયા કાયમને માટે માતાજીનો અખંડ દીવો અને માતાજીની માનતાઓ પણ કરવા માટે આવે છે. આ સારણાએ હતા અને એની વાત હમણાં આપણે કરીએ. તો માતાજીના મંદિરમાં આ રીતે કંઈક ફોટાય પણ સરસ મજાના છે. આ શંકર ભગવાન અને ગણપતિ મહારાજનો ફોટો છે. અહીંયા કૃષ્ણ ભગવાન અને રાધાનો ફોટો છે. અહીંયા રામ ભગવાનનો ફોટો છે. તો હાલો મિત્રો, આપણે એક અહીંયા દાદા છે જેનું ગામ રોયલ છે અને ભરવાડ પરિવારમાંથી આવે છે.
હમ
તો એમને ગાયું સારે છે.
ગાયું સારે.
અહીંયા જે ગાયું આપણે હમણાં બતાવી ને એમની છે.
હમ હા
તો એમને આ કાગબાઈમાં વિશે થોડીક વાત આપણી કરતા વધારે એને ખ્યાલ છે, તો આપણે એની પાસે જ વાત કરાવી. દાદા બોલો તો.
હા. આ જો પચાસ વર્ષ થઈ ગયા છે, પણ માતાજીની દયાથી એટલું કે બહુ અત્યારે જાગતું પીરણું થઈ ગયું, સમજ્યા? નકર અહીંયા ત્રણ ગામના તરબેટે કાંઈ ઊંચ ને એમ આવકારા થતા, કોઈ રહેતું નહીં અહીંયા. એના બદલામાં પૂનમગીરી બાપુ આવ્યા પછી એનો વિકાસ થયો અને ખૂબ આશીર્વાદ મળ્યા અને ત્રણ ગામનો સીમાડો, સમજ્યા? અને બહુ હારા સરસ મજાની વાતાવરણ અને બહુ દેવદર્શને દર્શન કરવા આવે યા યાત્રિકો. વિકાસ થવો જોઈએ. જય માતાજી. અહીંયા
તો હાલો મિત્રો નમસ્કાર. તો આ માતાજીની વાતનો ઇતિહાસ એવો છે મિત્રો કે આ કાગબાઈમાં હતા ને એ બાબરિયાત ગામના દીકરી હતા. બાબરિયાત ગામ છે ને એ અમારે સારણ પરિવારનું ગામ છે. અને માતાજી એ વર્ષો પહેલા જન્મ લીધો હશે ત્યારે એને નાનું એવું સ્વરૂપ હતું, કાગડી સ્વરૂપ. અને તળાજાના ડુંગર માથે બેઠા બેઠા માતાજી બોલતા હતા ત્યારે તળાજાના રાજાએ એની ઉપર કૂડી નજર કરી, એટલે તળાજાના રાજવી હતા એને માતાજીએ શ્રાપ આપ્યા અને તળાજાનું રાજ્ય ભંગ થયો અને રાજ્યનું રટણસો પટણ થઈ ગયું. પરંતુ ત્યારે એક માતાજીના શ્રાપથી તળાજાના ડુંગરમાં આગ લાગી અને ડુંગર આખો ભડભડ સળગવા લાગ્યો. અને ત્યારે રાજવી અને તળાજાના નગરજનો બધા ત્યાંથી દૂર ભાગી ગયા. અને પછી માતાજી જયારે ઉડતા ઉડતા કાગડી સ્વરૂપે આ ધારની માથે આવ્યા ને ત્યારે માતાજી અહીંયા બળીને ભસ્મ થઈ ગયા હતા માતાજી. અને ત્યારનું આ માતાજીનું સ્થાનક છે. અત્યારે બાપુ અહીંયા હાજર નથી, નહીતર બાપુ પાસે આ વાત સરસ મજાની બાપુ કરે છે. અને મેં તો મિત્રો કાગવાણી ભાગ હાથ ભગત બાપુની કાગવાણી છે એમાં મેં વાંચેલું છે. અને કાગવાણીમાં ભગત બાપુએ માતાજીના સંદો પણ બહુ સારા લખેલા છે. એ સંદો મિત્રો આપણીથી નો બોલે એકાય, કારણ કે એમાં કડડ ભડડ કડડ ધડડ અડડ અડડ એવા શબ્દો મૂકેલા હોય એટલે આપણી જીભ એમાં વળે નહીં. આવા સંદો છે. એ વિશેની વાત મેં તમને કરી. અને અહીંયા માતાજી કાગડી સ્વરૂપે બળી ગયા હતા અને ત્યારનું આ સ્થાનક છે અહીંયા. ને હવે સરસ મજાનું મંદિર પણ બની ગયું છે. અને અહીંયા સારણ પરિવારની પણ અઢારે વરણ, આ તો માતાજી છે એ સારણ પરિવારના દીકરી હતા, પરંતુ સારણ પરિવાર સિવાયના અઢારે વરણ અહીંયા માતાજીની લાપસી અને માનતાઓ માનવા આવે છે. અને સરસ મજાની આ વાડી વિસ્તારની અંદર અને રોડના કિનારા ઉપર જ આ ટેકરી આવેલી છે. અહીંયા મિત્રો દર્શન કરવા આવવા જેવું અને અહીંયાથી નીકળો તો અહીંયા વિહામો પણ ખાઈ શકાય એવું આ સ્થળ છે મિત્રો. તો ત્રણ ગામના સીમાડે એટલે કે બાબરિયાત, હબુકવડ અને રોયલ આ ત્રણ ગામનો સીમાડો મિત્રો અહીંયા ભેગો થાય, ઈ સીમાડાની વચ્ચોવચ્ચ આ ટેકરી છે. તો અહીંયા એવું નૈસર્ગિક વાતાવરણ છે કે અહીંયા તમને આખો દિવસ આ ટેકરીની માથે બેસી રહેવાનું મન જ થાય. અને અહીંયા મિત્રો એવો પવન પણ સરસ મજાનો ઠંડો ઠંડો આવતો હોય અને બહુ મજા આવી જાય. તો મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરી દઈએ. નમસ્કાર.